જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાત કરીશું તુલસી વિવાહની પૌરાણિક કથા વિશે. દર વર્ષે કારતક માસના સુદ પક્ષની અગિયારસે તુલસી વિવાહનો પર્વ ઉજવાય છે અને આ અગિયારસના દિવસે ધૂમધામથી તુલસીના વિવાહ ભગવાન શાલિગ્રામ સાથે કરવામાં આવે છે. આ વર્ષે તુલસી વિવાહ 2 નવેમ્બર 2025ના રોજ આવી રહ્યા છે. દેવઉઠી અગિયારસના દિવસે ભગવાન વિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપનો વિવાહ તુલસી સાથે કરવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે એક પત્ની લક્ષ્મી હોવા છતાં આખરે કઈ પરિસ્થિતિમાં ભગવાન વિષ્ણુને તુલસી સાથે લગ્ન કરવા પડ્યા હતા? આવો જાણીએ. પૌરાણિક કથા અનુસાર જલધર નામના શક્તિશાળી અસુરનો વિવાહ વૃંદા નામની એક કન્યા સાથે થયો હતો. વૃંદા ભગવાન વિષ્ણુની પરમ ભક્ત હતી. વૃંદાની ભક્તિ અને સ્વતીતાના બળ પર જલધર અજેય બની ગયો હતો. બધા દેવતાઓ તેનાથી કંટાળી ચૂક્યા હતા. એકવાર તેણે પાર્વતી માતા પર ક્રોધિષ્ટ નાખી તો ત્રિદેવે તેના વધની યોજના બનાવી હતી. ભગવાન શિવે તેની સાથે યુદ્ધ કર્યું, જેમાં તેઓ હારી ગયા. બધા દેવતા દુખી થઈને ભગવાન વિષ્ણુની સ્મરણમાં પહોંચ્યા. વિષ્ણુએ પોતાની માયાથી જલધરનો રૂપ ધારણ કરી લીધું. ત્યારબાદ તેમણે વૃંદાની સતીત્વને ભંગ કરી નાખ્યું તો જલધરની શક્તિ ધીરે ધીરે ક્ષીણ થવા લાગી અને તે દેવતાઓના યુદ્ધ સાથે મરણ પામ્યો. ત્યાં સુધી વૃંદા વિષ્ણુ ભગવાનના છળને સમજી ચૂકી હતી. પતિના મોતથી દુખી વૃંદાએ ભગવાન વિષ્ણુને પથ્થર બની જવાનો શ્રાપ આપી દીધો. જો કે દેવતાઓની વિનંતી અને માતા લક્ષ્મીની હાલત જોઈ વૃંદાએ પોતાનો શ્રાપ પાછો લઈ લીધો. પરંતુ ભગવાન વિષ્ણુ તેમના કર્યાનો પ્રશ્રય કરવા માંગતા હતા. તેમણે વૃંદાના શાપને જીવિત રાખવા માટે પોતાના જીવને એક શાલિગ્રામ સ્વરૂપમાં પ્રકટ કર્યા, જે શાલિગ્રામ કહેવાયું. દુખી વૃંદા પોતાના પતિ જલધરની સાથે સતી થઈ ગઈ હતી. વૃંદાની રાખથી તુલસીનો છોડ ઉત્પન્ન થયો. વૃંદાનું માન જાળવવા માટે દેવતાઓએ શાલિગ્રામ સ્વરૂપે વિષ્ણુ ભગવાનનો વિવાહ તુલસી સાથે કરાયો. તેને દેવઉઠી અગિયારસ કહેવાય છે. ભગવાન વિષ્ણુએ વૃંદાને કહ્યું હતું કે આવતા જન્મમાં તમે એક છોડ સ્વરૂપે પ્રકટ થશો, જેનું નામ હશે તુલસી. તમે મને લક્ષ્મી કરતા પણ વધારે પ્રિય હશો. તમારું સ્નાન મારા માથા પર રહેશે. આટલું જ નહીં, હું તમારા વગર કોઈ પણ પ્રકારનું ભોજન પણ નહીં કરું. તેથી જ ભગવાન વિષ્ણુ કે તેના કોઈ પણ અવતારની પૂજાના પ્રસાદમાં તુલસી હોવી અનિવાર્ય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું. વધુ જાણકારી માટે તમે મારી એપ્લિકેશન ગુજરાતી કેલેન્ડર અને પંચાંગ ડાઉનલોડ કરી શકો છો, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઈશ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્ર સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.